Mehsana ઊંઝા પાસે બનેલ ફોર લાઇન ઓવરબ્રિજ બે જ વર્ષમાં બની ગયું ખખડધજ. કરોડોના ખર્ચે બનેલ બ્રિજમાં ચોમાસામાં જ પાણી પડવાનું શરૂ થયું છે. સિમેન્ટના પોપડા પડવા લાગ્યા. એબીપી અસ્મિતાએ બે વર્ષમાં જ ખખડધજ થયેલા બ્રિજ અંગે અહેવાલ પ્રસારિત કર્યો અને આ જ અહેવાલ બાદ સ્ટેટ આર એન્ડ બી વિભાગના અધિકારીઓએ પોતાનું પાપ છુપાવવા માટે દોડતા થયા. રાત દિવસ બ્રિજની વચ્ચેના ભાગમાંથી આરસીસી તોડી અને ફરીથી રિપેરિંગ કામ શરૂ કરવામાં આવ્યું છે. બ્રિજની વચ્ચેના ભાગે વીસ ફૂટથી વધારે આરસીસી કામ તોડી દેવાયું અને આખો સ્લેબ ફરીથી ભરવામાં આવ્યો. બ્રિજની ખસ્તા હાલતના સમાચાર મળતા જ ઊંઝાના ભાજપના ધારાસભ્ય કિરીટ પટેલ પણ ઘટના સ્થળે પહોંચ્યા. ધારાસભ્ય કિરીટ પટેલે બ્રિજની કામગીરીની ગુણવત્તા ઉપર સવાલ ઊભા કરી સરકારમાં રજૂઆત કરવાની વાત કરી, સાથે જ બ્રિજની ગુણવત્તાની તપાસ કરવાની પણ માગ કરી છે. એટલું જ નહીં, જે પણ જવાબદાર હશે તેના વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાની પણ ખાતરી આપી.
સરકારમાં આની જાણ કરવામાં આવી છે અને ઉચ્ચ કક્ષાએ આની ટેકનિકલ તપાસ કરીને અને એનો જે રિપોર્ટ આવે એ પ્રમાણે સરકાર આગામી ઉપર પગલાં લેશે.